નમસ્કાર મિત્રો, હવે પછીની આવનારી કલાકો ગુજરાતના વિસ્તારો માટે રહેશે અત્યંત ભારે. રાજ્યની અંદર મિત્રો હવે પછીની કલાકોમાં ફરી અમુક વિસ્તારોની અંદર વરસાદનું ભારે જોર વધી શકે છે. આજે બપોર સુધી રાજ્યના કેટલાક વિસ્તારોની અંદર ભારે વરસાદમાં બ્રેક મળી હતી, પરંતુ હવે મિત્રો આવનારી કલાકો એટલે કે આજ મોડી સાંજ અને રાત્રિના સમયગાળા દરમિયાન મિત્રો દક્ષિણીય ગુજરાત, સૌરાષ્ટ્ર સહિત ઉત્તરી ગુજરાત અને મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ શરૂ થશે વરસાદ. તો મિત્રો આપણે આજના આ વિડીયોની અંદર જાણીશું કે આવનારી કલાકોમાં ગુજરાતના કયા ભાગોની અંદર આજ મોડી સાંજ અને રાત્રિના સમયગાળા સાથે જ હજુ આવતીકાલે તો મિત્રો અમુક વિસ્તારોમાં ભારે વરસાદનું જોર પણ વધી શકે છે. આ જાણીશું. સાથે જ સક્રિય વરસાદી સિસ્ટમોને લઈ અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર પણ જોઈએ તો તેમાં કયા વિસ્તારોમાં વરસાદ ખાબકી રહ્યો છે આ તમામ જાણીએ. પહેલાં જો મિત્રો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો અત્યારે ગુજરાતની અંદર વરસાદના જે પરિબળો પડવાને લઈને જોવા મળી રહ્યા છે, જેમાં મિત્રો દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર અમુક ભાગોની અંદર હજુ પણ ભૂક્કા બોલાવે તેવો વરસાદ ખાબકે તેવા એંધાણ જોવા મળી રહ્યા છે. અત્યારે મિત્રો અરબી સમુદ્રની એક વરસાદી સિસ્ટમ અને બીજી સિસ્ટમ કે જે મધ્યપ્રદેશ લાગુના વિસ્તારો ઉપર લો પ્રેશરના ફોર્મની અંદર જોવા મળી રહી છે. આ સિસ્ટમના કારણે હવે મિત્રો દક્ષિણી ગુજરાતના ભાગો સહિત સૌરાષ્ટ્રના અમુક ભાગોની અંદર આવનારી કલાકોમાં ભારે તો અમુક ભાગોમાં અતિ ભારે વરસાદની રહેશે આગાહી. આજે મિત્રો બપોર બાદ દક્ષિણી ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, ડાંગ સહિતના વિસ્તારોની અંદર ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળ્યો છે અને મિત્રો હવે પછીની કલાકોમાં ભરૂચ અને નર્મદા લાગુના વિસ્તારોમાં પણ શરૂ થઈ જશે વરસાદ. એટલું જ નહીં મિત્રો, મધ્ય ગુજરાત અને ઉત્તરી સૌરાષ્ટ્ર સહિત ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર પણ વાતાવરણમાં આવશે મોટો સુધારો અને મિત્રો અમુક ભાગોની અંદર શરૂ થશે ભારે વરસાદ. એ પહેલાં મિત્રો આપને જણાવી દઈએ તો હવામાન વિભાગ તરફથી આવનારી કલાકોને લઈ એટલે કે મોડી સાંજ અને રાત્રિના સમયગાળા દરમિયાન ગુજરાતના કયા જિલ્લાની અંદર વરસાદનું કયું એલર્ટ રહેશે, જેમની જે ગુજરાતનો નકશો ચેતવણીનો રજૂ કરવામાં આવ્યો છે. જેની વાત કરવામાં આવે તો મિત્રો ગુજરાતની અંદર આજે કચ્છ લાગુના વિસ્તારો હોય, આ સાથે જ દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, આ સહિત રાજકોટના વિસ્તારો અને મિત્રો દક્ષિણી ગુજરાતના સુરત, નવસારી, વલસાડ લાગુના જે વિસ્તારો છે વિસ્તારોની અંદર મિત્રો આજે આવનારી કલાકોમાં હવામાન વિભાગે અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ એટલે કે ચેતવણી આપી દેવામાં આવી છે.
આ સાથે જ મિત્રો પાંચ દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચના આપવામાં આવી છે. ગુજરાતના સરફેસ લેવલના પવનોની અંદર મિત્રો ભારે ફૂંકાય તેવી શક્યતા છે ને ભાવનગર અને અમરેલી લાગુના વિસ્તારો હોય, આ સાથે જ મધ્ય આ જોઈ શકો સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, મોરબી, જામનગર આ વિસ્તારોની અંદર પણ મિત્રો જેમાં સૌરાષ્ટ્રના તમામ અન્ય વિસ્તારો છે જેમાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો બીજી તરફ મધ્ય ગુજરાતના પણ મિત્રો અમદાવાદ, આણંદ, વડોદરા, પંચમહાલ, છોટાઉદેપુર, દાહોદથી લઈ પાટણ, બનાસકાંઠાના વિસ્તારો છે કે જેમાં ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો દક્ષિણી ગુજરાતના ઘણા ભાગોની અંદર વરસાદ જોવા મળ્યો છે, સુરત, તાપી સુધી. તો હવે પછીની કલાકોમાં ભરૂચ, નર્મદા, આ સાથે જ આણંદ, વડોદરા, અમદાવાદના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળ્યો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ વરસાદની શરૂઆત થશે ને મિત્રો ઉત્તરી ગુજરાતના વિસ્તારોની અંદર પણ રાત્રિના સમયગાળા દરમિયાન કયા વિસ્તારોમાં વરસાદની આગાહી છે આપણે જાણીએ. એ પહેલાં મિત્રો આપણે અત્યારે જોઈ લઈએ તો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જે ભારતના અન્ય રાજ્યોની અંદર આજે એલર્ટનું ચેતવણી આપવામાં આવી છે, જેમાં ગુજરાતની અંદર આજે રેડ એલર્ટ આપવામાં આવેલું છે. સાથે જ મિત્રો હજુ આવતીકાલે પણ ભારતીય હવામાન વિભાગે ગુજરાતને રેડ એલર્ટના દાયરામાં મૂકવામાં આવેલું છે. આ સાથે મધ્યપ્રદેશ, રાજસ્થાનના મધ્યપ્રદેશ લાગુના વિસ્તારો સહિત પંજાબ સહિત પશ્ચિમ બંગાળ, છત્તીસગઢ લાગુના વિસ્તારો, એ વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદની ચેતવણી હવામાન વિભાગે આપી છે. તો હવે પછી મિત્રો આપણે વિસ્તાર વાઇઝ જાણીએ તો આવનારી કલાકોની અંદર ક્યારે વરસાદનું જોર કયા વિસ્તારોમાં વધશે. તો મિત્રો ખાસ કરીને હવે પછીની કલાકોની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો પશ્ચિમી સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા, જામનગર અને પોરબંદર આ ત્રણ જિલ્લાની અંદર આવનારી કલાકોમાં હજુ અતિ ભારે વરસાદની ચેતવણી રહેશે. જેની અંદર મિત્રો જામનગર લાગુના અમુક રાજકોટના વિસ્તારોને અમુક પોરબંદરના જૂનાગઢ લાગુના વિસ્તારો સુધી અમુક ભાગોમાં હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદ ખાબકી શકે. તો બીજી તરફ કચ્છની અંદર પણ પશ્ચિમી કચ્છ અને દક્ષિણી કચ્છના જે ભાગો છે જેમાં તમે જોઈ શકો માંડવી, મુન્દ્રા લાગુના વિસ્તારો હોય, નખત્રાણા આ વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદ જોવા મળ્યો છે અને હજુ પણ આવનારી કલાકોની અંદર એટલે કે મોડી સાંજ અને રાત્રિના સમયગાળા દરમિયાન મિત્રો આ ભાગોની અંદર હજુ પણ અતિ ભારે વરસાદ ખાબકી શકે છે. તો બીજી તરફ મિત્રો આપને જણાવી દઈએ તો મધ્ય ગુજરાતની અંદર પણ ઘણા જિલ્લામાં વાતાવરણમાં પલટો આવશે ને જેમાં સાંજ દરમિયાન તમે જોઈ શકો છો કે સાંજના સમયગાળા દરમિયાન અમદાવાદ આજુબાજુના ઘણા વિસ્તારોની અંદર વાતાવરણમાં પલટાની સાથે અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથેનો આ વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો હતો.
અને હવે પછી જોઈ શકો છો કે મધ્ય ભારતના વિસ્તારો પરથી આ સિસ્ટમના વાદળાઓ પૂર્વથી પશ્ચિમની દિશા તરફ ખસતા જોવા મળી રહ્યા છે અને જેને લઈ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ આગામી કલાકોમાં હળવા મધ્યમથી લઈ તો અમુક ભાગોની અંદર મિત્રો ભારે વરસાદની રહેશે આગાહી. જેમાં વિસ્તારોની વાત કરવામાં આવે તો અમદાવાદ, આણંદ, વડોદરા, ખેડા સહિત આપ અહીં જોઈ શકો છો કે અન્ય જે ગોધરા, છોટાઉદેપુર લાગુના વિસ્તારોમાં પણ વરસાદ વધી શકે છે અને દક્ષિણી ગુજરાતની અંદર વરસાદ અમુક ભાગોમાં ભારે જોવા મળ્યો છે અને મિત્રો હજુ પણ મોડી સાંજથી લઈ રાત્રિના સમયગાળા દરમિયાન સુરતથી લઈ નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ડાંગ અને મિત્રો તાપી લાગુના વિસ્તારોની અંદર અવિરત વરસાદ જોવા મળી શકે છે. આ સાથે જ મિત્રો સૌરાષ્ટ્રના અન્ય જિલ્લાની વાત કરવામાં આવે તો મિત્રો ભાવનગર અને અમરેલીના પૂર્વ સૌરાષ્ટ્રના ભાગોની અંદર પણ હવે મિત્રો ભારે વરસાદની આગાહી અને શક્યતા જોવા મળી રહી છે. જેમાં અમુક ભાગોની અંદર જો કે છૂટાછવાયા વિસ્તારો હશે જેમાં ભારે વરસાદ ખાબકશે, બાકી હળવો મધ્યમ વરસાદ ઘણા ભાગોમાં જોવા મળી શકે. સાથે જ મિત્રો વાત કરીએ તો ગીર સોમનાથ લાગુના જૂનાગઢના વિસ્તારો હોય, આ સાથે જ જૂનાગઢના અમરેલી અને રાજકોટ લાગુના વિસ્તારોની અંદર પણ સારી વરસાદની શક્યતા આગામી કલાકોમાં જોવા મળી રહી છે. એટલે કે મિત્રો આ વિસ્તારોની અંદર પણ આવનારી કલાકોમાં છૂટાછવાયા ઘણા વિસ્તારોમાં હળવા મધ્યમથી લઈ તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકી શકે છે. પરંતુ સૌથી વધારે વરસાદની અસર મિત્રો આજે કચ્છના દરિયાના કાંઠાના હોય અને પશ્ચિમી સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર, પોરબંદરના વિસ્તારો અને દક્ષિણી ગુજરાતના તમામ વિસ્તારોની અંદર અસર જોવા મળશે. ઉત્તરી ગુજરાતની પણ વાત કરવામાં આવે તો મિત્રો જેમ જેમ રાત્રિનો સમયગાળો આવતો જશે તેમ ઉત્તરી ગુજરાતના જિલ્લા જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી, મહીસાગર, આ સાથે મહેસાણા, પાટણના વિસ્તારો, એ વિસ્તારોની અંદર પણ મિત્રો રાત્રે વાતાવરણમાં પલટો આવે ને અમુક ભાગોમાં હળવો વરસાદ શરૂ થાય તેવી સંભાવના જોવા મળી રહી છે. અત્યારે અરબી સમુદ્રમાંથી ફરી મોસમી વાદળો મિત્રો અરબી સમુદ્રમાંથી ગુજરાતના સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના કાંઠાના ભાગોમાંથી એન્ટ્રી મારતા જોવા મળી રહ્યા છે અને હવે પછીની કલાકોમાં ફરી ગુજરાતના જે વિસ્તારોમાં વરસાદ નથી જોવા મળ્યો એ વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદ ખાબકશે. ચોવીસ તારીખની વહેલી સવાર સુધીની અંદર ઉત્તરી ગુજરાતના પણ આપ જોઈ શકો છો કે પાલનપુર, અંબાજી, માતાજી લાગુના વિસ્તારો હોય, ખેડબ્રહ્મા, સાબરકાંઠા, મહેસાણાના વિસ્તારો સહિત સાબરકાંઠાના બીજા અન્ય બનાસકાંઠા લાગુના ઘણા વિસ્તારોની અંદર મિત્રો સારો વરસાદ રાત્રે જોવા મળે તેવી સંભાવના જોવા મળી રહી છે. તો સાથે જ ઉત્તરી ગુજરાતની અંદર આવતીકાલે પણ ઘણા વિસ્તારોમાં વરસાદ જોવા મળે. આ રીતે મિત્રો ઉત્તરી ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ હવે પછીની કલાકોમાં સારા વરસાદના સંકેતો જોવા મળી રહ્યા છે.
આ સાથે જ મિત્રો હવે પછી જોઈએ તો મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદ લાગુના વિસ્તારોમાં કેવું રહેશે વાતાવરણ? તો મિત્રો ખાસ કરીને મોરબી હોય, આ સાથે જ સુરેન્દ્રનગર લાગુના બોટાદના વિસ્તારોમાં પણ આવનારી કલાકોની અંદર વરસાદની સારી શક્યતા જોવા મળી રહી છે. જેમાં મોરબીના આપ જોઈ શકો છો કે મોરબી આજુબાજુ ચોટીલા, સુરેન્દ્રનગર, રાજકોટના વિસ્તારો હોય તો મિત્રો એ વિસ્તારોની અંદર પણ આવનારી કલાકોમાં ભારે વરસાદની આગાહી જોવા મળી રહી છે. તો મિત્રો હવે પછી ગુજરાતની અંદર ઘણા ભાગો હશે કે ધીમે ધીમે ચોવીસ તારીખે પણ વરસાદનું જોર અવિરત જોવા મળી શકે છે અને આવનારી કલાકોની અંદર ગુજરાતના બાકી રહેલા વિસ્તારોની અંદર પણ મિત્રો સારો વરસાદ થાય એવી અત્યારે આશા આપણે જણાવી રાખી રહ્યા છીએ અને જેને લઈ મિત્રો વરસાદ વધશે ને ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર પણ સારો વરસાદ ખાબકી જશે એવું અત્યારે અનુમાન આગાહી અને મોડલોના આધારે જોવા મળી રહ્યું છે. સાથે જ તમે જોઈ શકો છો કે હવે પછીની કલાકો જેમાં ઉત્તરીય સહિત કચ્છના પણ ઉત્તરી ગુજરાત લાગુના જે વિસ્તારો છે, એટલે કે પૂર્વ ગુજરાત, પૂર્વ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે એની અંદર પણ વાતાવરણમાં સુધારો આવ્યો છે અને અમુક ભાગોની અંદર સારો વરસાદ એ વિસ્તારોમાં પણ ખાબકે તેવી સંભાવના રહેલી છે. ફરી એકવાર અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર આપને બતાવીએ તો મિત્રો વાદળાઓની એન્ટ્રી ગુજરાતના વાતાવરણમાં થતી જોવા મળી રહી છે. જેમાં પણ પૂર્વ સૌરાષ્ટ્રના આપ જોઈ શકો છો ભાવનગરના દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર સાંજ દરમિયાન હળવા ભારે વરસાદી ઝાપટાથી હળવા વરસાદની શરૂઆત ઘણા ભાગોમાં થઈ છે અને મિત્રો અમરેલીના પણ કાંઠાના વિસ્તારોમાં સારો વરસાદ આગામી કલાકોમાં ખાબકે. આ સાથે જ દ્વારકા દ્વારકા લાગુના પોરબંદર વિસ્તારોમાં પણ વાદળાઓ બંધાઈ રહ્યા છે. ભાણવડ લાગુના વિસ્તારો હોય, આ સાથે જૂનાગઢ આજુબાજુના ઉપલેટાથી જેતપુરના પણ વિસ્તારો હોય અને મિત્રો રાજકોટની અંદર પણ અત્યારે શહેરની અંદર વાતાવરણમાં પલટાની સાથે અમુક ભાગોમાં હળવા ભારે ઝાપટાથી હળવો વરસાદ પણ શરૂ થઈ શકે છે. અને અત્યારે મધ્ય ગુજરાત અમદાવાદ આજુબાજુના વિસ્તારોની પણ વાત કરવામાં આવે તો તમે જોઈ શકો છો ગાંધીનગર આજુબાજુના વિસ્તારો હોય, આ સાથે કડીના લાગુ વિસ્તારો, અમદાવાદ આજુબાજુ મહેમદાબાદ સહિત સુરેન્દ્રનગર સુધીના પટ્ટાની અંદર અત્યારે વાદળો બંધાતા જોવા મળી રહ્યા છે અને અમુક ભાગોમાં ગાજવીજ સાથેનો વરસાદ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ પૂર્વ કચ્છ લાગુના જે વિસ્તારો છે જેમાં પણ ઉત્તરી ગુજરાતના અમુક ભાગોની અંદર અત્યારે વાતાવરણમાં સુધારાની સાથે મિત્રો વાદળાઓ બંધાવાની શરૂઆત થઈ છે. આવનારી કલાકોમાં આ રીતે મિત્રો ઉત્તરી ગુજરાત સહિતના ઉત્તરીય સૌરાષ્ટ્ર, દક્ષિણી ગુજરાતના ભાગો પણ આપ જોઈ શકો છો. સુરત, નવસારી, વલસાડ, તાપી લાગુના વિસ્તારોમાં અત્યારે હળવાથી મધ્યમ તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદ શરૂ છે અને મિત્રો હજુ પણ મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો જેમાં વડોદરા, આણંદ, ગોધરા, છોટાઉદેપુરના વિસ્તારોની અંદર પણ આવી શકે છે વાતાવરણમાં પલટોને અમુક ભાગોની અંદર મિત્રો ભારે વરસાદની સંભાવના જોવા મળી રહી છે. ખાસ અત્યારે જોઈ શકો છો કે પૂર્વ આપ જોઈ શકો પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગોની અંદર જેમાં જામજોધપુર લાગુના જામનગરથી લઈ પોરબંદર વચ્ચેના પટ્ટા હોય અને જામનગર અને દ્વારકાના કાંઠાના વિસ્તારોની અંદર ઘણા ભાગોમાં સારા વરસાદ જોવા મળી રહ્યા. મિત્રો તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહી.